સુરત પૂર્વ બેઠક ઉપર ખરાખરીનો જંગ થાય તેમ છે. કોંગ્રેસ તરફથી અસલમ સાયકલવાળા, ભાજપ તરફથી સિટિંગ ધારાસભ્ય અરવિંદ રાણા અને આમ આદમી પાર્ટી તરફથી કંચન જરીવાલાએ ફોર્મ ભર્યું હતું. આવી સ્થિતિમાં કંચન જરીવાલાને જો 10થી 15 હજાર વોટ મળે તો ભાજપ માટે આ બેઠક ઉપર જીતવું મુશ્કેલ બની જાય તેમ છે, જેને કારણે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવાઈ હોય તેમ લાગી રહ્યું છે. તો રાત્રે 8 વાગ્યાથી કંચન જરીવાલા ગાયબ હોવાનું ચર્ચા થઈ રહી છે. સુરત પૂર્વ બેઠક ઉપર દર વખતે નજીવા માર્જિનથી જીત થાય તેવી સ્થિતિ ભાજપ માટે પણ ઊભી થઈ જતી હોય છે, પરંતુ આ વખતના સમીકરણને કંઈક અલગ છે અને કોંગ્રેસ તરફથી જે મુસ્લિમ ઉમેદવાર મેદાનમાં ઉતાર્યો છે તે પણ મુસ્લિમોના વોટ સારા એવા મેળવી શકે તેમ છે. આવી સ્થિતિમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર કંચન જરીવાલાને જો હિન્દુઓના ભાજપ તરફેણના મત મળે તો ખૂબ જ મોટું નુકસાન થઈ શકે તેમ છે અને સીટ ગુમાવી પણ પડી શકે છે. આ સ્થિતિ ઊભી ન થાય તેના માટે પહેલાથી જ ગેમ પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. એનકેન પ્રકારે કંચન જરીવાલા પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચી લે તેના માટેના પ્રયાસો થઈ રહ્યા છે તેવી સ્થિતિ ઊભી થઈ છે. રાત્રે 8 વાગ્યાથી આપના કંચન જરીવાલા ગાયબ હોવાની ચર્ચા વચ્ચે ઈસુદાન ગઢવીએ પણ ટ્વીટ કરી હતી, જેને લઈને હાલ સુરતની પૂર્વ વિધાનસભા બેઠક રાજકારણ તેમાં ગરમાયું છે.
કંચનભાઈ જરીવાલાને ધાકધમકી કરવામાં આવી છે, દાબ દબાણ કરવામાં આવ્યું છે. ગઈકાલ રાતથી જ એમને ગોંધી રાખવામાં આવેલા, એમનું અપહરણ કરવામાં આવેલું અને કોઈ પણ સંજોગોમાં કંચનભાઈ ચૂંટણી ન લડે એ માટે ભાજપે પૂરી શક્તિ કામે લગાડેલીને આજે કંચનભાઈ જરીવાલાને 100 જેટલા ગુંડાઓના ઘેરામાં, 50-100 જેટલા પોલીસવાળાના ઘેરામાં વચ્ચે લાવી જબરજસ્તી તેમની પાસેથી ફોર્મ પાછું ખેંચાઈ લીધું છે.
આ લોકશાહીના પર્વમાં ગુજરાતમાં આવી ઘટના શું કહી છે?
લોકશાહી કરતાં આમાં તો ભાજપની ગુંડાશાહી હોય એવું મને લાગી રહ્યું છે. ગુંડાઓ બેફામપણે ચૂંટણી અધિકારીની ઓફિસમાં ઘૂસી જાય, ઉમેદવારને ધમકાવે, ચૂંટણી અધિકારી તમાશો જોઈ રહે અને ગુંડાઓ કિડનેપ કરીને લઈ જાય. આવું તો હિન્દી પિક્ચરો જેવો સીન અત્યારે અહીંયા ગુજરાતમાં થઈ રહ્યો છે. શરમ આવવી જોઈએ ભાજપવાળાઓને આટલો તમાશો કરતા.
હવે કઈ રણનીતિ રહેશે?
લીગલ ટીમનો અભિપ્રાય લઈશું, જે જે કહેશે એ પ્રમાણે કરશું. Thank you. Legal ટીમના અભિપ્રાય પ્રમાણે આગળ વધશું અમે.
જો કંચન જરીવાલા કોઈ કારણસર પોતાનું ફોર્મ પરત ખેંચી લે તો તેમના જે ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે સલીમને ચૂંટણીમાં લડવું હોય તો પણ તે અપક્ષ તરીકે લડી શકે છે. તેને ઝાડુનું આમ આદમી પાર્ટીનું ચિહ્ન મળી શકે તેમ નથી. આ સ્થિતિમાં ટેકનિકલી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો સિમ્બોલ જ નીકળી જશે, તેનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે અને આ રણનીતિના આધારે તેઓ હાલ આગળ વધી રહ્યા તેમ લાગી રહ્યું છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.